કહેવાય છે કે વલસાડ જિલ્લામાં મોટામાં મોટો તળાવ પાલણ ગામે આવેલું છે. પાલણ ગામે 99 વીઘામાં પથરાયેલું તળાવ આખું વર્ષ પાણી રહેતા ખેડૂતો અને આજુબાજુ રહેણાંક વિસ્તારના બોર અને કૂવામાં પાણી બારે માસ રહેતું હતું. આ તળાવમાં થોડા વર્ષ અગાઉ મત્સ્ય ઉદ્યોગ પણ ચાલતો હતો. વરસાદ પાછળ જાય તો પણ ખેડૂતો તળાવના પાણીથી શાકભાજી કે અન્ય ડાંગરના પાકો બારે માસ લેતા હોય છે. ત્યારે પારડીના ઉદવાડા વિસ્તારમાં રહેતો પુનિત નામના ઈસમે પુનિત ઇન્ફ્રા નામની એજન્સીએ પાલણ ગામ તળાવમાંથી માટી ખોદવા માટે પાણીથી છલોછલ ભરેલું તળાવની અલગ અલગ ત્રણ જગ્યાએથી પાળ તોડી નાખી લાખો લીટર પાણી એમને એમ વહાવી દીધું હતું. જે બાબતે પાલણ ગામના નીચાણવાળા વિસ્તારમાં અને રહીશોના ઘરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જવાની દહેશત પગલે તેમણે પાણી બાબતે વિરોધ કર્યો હતો. રાત દિવસ 24 કલાક પાણી વહેતા આગામી ઉનાળામાં પાલણ ગામના ખેડૂતોને ખેતી કરવા તેમજ શાકભાજીનો પાક લેવા માટે પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. પુનિત નામના ઈસમની દાદાગીરીના કારણે ગામના લોકો સાથે દાદાગીરી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, જેના કારણે ગામમાં ભય અને તણાવનું વાતાવરણ ઊભું થયું છે. કાઢવા બાબતે ગામના સરપંચ હરીશભાઈ અને તલાટીને વારંવાર પૂછવા જતાં કોઈ પણ જાતનો જવાબ આપતા નથી. પાલણ ગામના આદિવાસીના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ રહેવાસીઓને પુનિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સીના માલિક પુનિત દ્વારા તળાવનું પાણી કાઢતા અટકાવવા જતા જાહેર સ્થળે જાતિના નામે અશ્લીલ, અપમાનજનક ધમકી ભરા શબ્દોમાં ગાળો આપવામાં આવી, જેના કારણે ગ્રામજનોની જાહેરમાં માનહાનિ થઈ છે. ગ્રામજનોમાં તળાવ તોડફોડ કરવા અથવા ગેરકાયદેસર પાણી કાઢવા બાબતે મીડિયામાં આવ્યા બાદ પુનિત ઇન્ફ્રાને તળાવમાંથી પાણી કાઢતા અટકાવવા જતા પુનિત ઇન્દ્રાના માલિક જેવા કે પુનિત પટેલે કહ્યું કે મીડિયા કે ટીડીઓ કે કલેક્ટરને પણ લાવશો તો પણ આ ગેરકાયદેસર પાણી કાઢવાનું બંધ નહીં થશે. મારી મોટી રાજકીય ઓળખાણ છે, તમે આવી રજૂઆતથી હું ડરતો નથી, હું પાણી કાઢીને જ રહીશ. જેનામાં તાકાત હોય અટકાવી બતાવો એમ કહેતાના છૂટકે આજરોજ પાલણ ગામના નાયકીવાડ વિસ્તારમાં રહેતા રહીશોએ વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માગણી કરી છે.
શું નામ આપનું, કયા ગામમાં રહો છો?
હું પાલન ગામમાં રહું છું. મારું નામ પિયુષભાઈ જીવણભાઈ નાયકા.
શું તકલીફ પડીને કયા કારણ?
અમારું જે 4થી 5 ગામમાં લાગતું તળાવ છે, તે તળાવ છે ને પુનિત ઇન્ફ્રાટ્રેકે બધું પાણી કાઢી નાખ્યું છે. 200 વીઘાનું તળાવ છે અને બધું પાણી કાઢી નાખ્યું છે. એને પાણી કાઢવાની કોણે પરમિશન આપી એ ખબર નથી અમને, ને એ લોકોએ બધું પાણી કાઢી નાખ્યું છે. અમારે નીચાણવાળા ભાગમાં રહીએ છે, અમને ખેતીવાડી કરીએ છીએ. હવે ખેતીવાડીનો બી પ્રોબ્લેમ છે, પાણીનો બી પ્રોબ્લેમ છે, બધો પ્રોબ્લેમ થશે. પાણી બધું કર્યું ને અમે કોઈ બી એ લોકોને કહેવા જાય તો એ લોકો સમજતા નથી ને ફૂલ દાદાગીરી જ કરે છે. ને
દાદાગીરીમાં તમને શું કહે છે?
તમારથી થાય તે કરી લેવો, અમે બધાને અમે બધું કરી લેવું એમ કે તમારથી કઈ જે થાય તે કરી લેજો એમ કે.
કોઈ અપશબ્દ ઉચ્ચારે છે કે કોઈ ગમે તેમ બોલે કે ગાળાગાળી કરે છે?
હમ. ના, ગાડે ગાડી તો નથી કરતા, પણ એ લોકો ચોખ્ખી ધમકી જ આપે છે, તમારથી થાય તે કરી લેવો.
શું ધમકી આપી છે?
અમારા ડ્રાઈવર લોકો તો બધા યુપીના છે, તમે કોઈ બી રસ્તા પર દેખાય ને તો સુનીને જયા કરશું એવું બધું કહે છે.
અને આ બાબતે આપે કોઈ સરપંચને કે તલાટીને જાણ કરી?
હા, અમે સરપંચ અને તલાટીને પણ આ જણાવ્યું હતું હાજર તકે ને એ લોકો કોઈ બી તે હાજર જગ્યાએ આવતા નથી ને બધું નુકસાન કર્યું છે.
આ બાબતે તમે બીજા કોઈને જાણ કરી?
હમ.
આ બાબતે કોઈ જાણ કરી?
હા, આ બાબતે અમે છે ને મીડિયામાં જાણ કરેલી હતી, 2 થી 3 વાર વિડીયો પણ વાયરલ થયા, પણ કોઈને કઈ ફરક પડતો નથી ને અમે એ માટે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબને આવ્યા છે. એ જ અમારી માંગ છે કે આ પુનિત ઇન્ફ્રાટેકને બ્લેકલિસ્ટ કરો અને પાલણ ગામનો બચાવ કરો.
મારું નામ ગુલાબભાઈ જીડાભાઈ રાઠોડ.
શું તકલીફ છે? કઈ રીતની તકલીફ પડી?
જો અમારા જે નીચેના વિસ્તારમાં ઘર આવેલા છે, જ્યાં ચોમાસામાં ફૂટી જાય તો અમને સખત રહેવાની મુશ્કેલ છે.
કયા ગામમાં રહો છો અને કોણે તમારું ગામની અંદર પ્રોબ્લેમ કર્યો?
એ અમારા પાલણ ગામમાં પુનિતભાઈ કરીને એ લોકો તળાવ પિચિંગ છે 70 ફૂટ લાંબી, ત્યાં એ લોકો ખોડીને નાણાં નાખી દીધા એ માટે.
એ લોકોએ નાણાં શા માટે નાખ્યા? કયા કારણથી નાખ્યા?
એ પાણી કાઢી નાખવા માટે એ લોકો નાણાં નાખ્યા એ લોકો.
એ પાણીના લીધે તમને કેટલી તકલીફ થઈ છે, શાના માટે?
આ પાણી બધું નીકળી જાય તો અમારા બોરિંગમાં બી પાણીની ટાંકી છે, તેમાં પાણી બી નથી આખું.
તો ભાઈને બોલો.